મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું બદામ વિશે, ખેતરથી કે માર્કેટમાં આવે છે ત્યાં સુધીની. અમે મહેશભાઈ શાહ, કિશોરભાઈ પટેલ તથા બિપિનભાઈ પટેલ સાથે સેક્રીમેન્ટો, કેલિફોર્નિયામાં અમે એક બદામની ફેક્ટરીની મુલાકાત કરી હતી, જ્યાં ખેતરમાંથી બદામ આવે છે અને તૈયાર પેકિંગ થાય છે ત્યાં સુધી આખી વિગત, આખી પ્રોસેસ આપણે આજે જોઈએ. મિત્રો, દુનિયાની 80% જેટલી બદામ કેલિફોર્નિયા, અમેરિકામાં થાય છે. કેલિફોર્નિયા એ બદામને માટે દુનિયાભરમાં ખૂબ જ જાણીતું સ્થળ છે. બાકીની 20% બદામ સ્પેનમાં અને ઇટાલીમાં થાય છે. તો ચાલો, આજે આપણે જોઈએ બદામની ફેક્ટરીની મુલાકાત. મહેશભાઈ શાહ આપણે ખૂબ સરસ રીતે સમજાવશે. મહેશભાઈ શાહનું આપણે વાતો જાણીએ.
આલમંડનું ફાર્મ એ જ્યારે પણ હાર્વેસ્ટ થવાનું હોય તે પહેલાં મેનેજર પ્રોગ્રામ બનાવે અને મેનેજરે પ્રોગ્રામ બનાવ્યા પછી જે મશીનો આવે એમાં પહેલું મશીન શેકર, એને શેકર કહેવામાં આવે, એ આ આલમંડને શેક કરે અને શેક કરે અને જે પણ આલમંડ બધી પાકેલી હોય એ બધી પાકેલી આલમંડ આવી રીતે અહીંયા એ લોકો સ્વીપ કરી અને વચ્ચે એનો ઢગલો થઈ જાય. અને આ ઢગલો જ્યારે થઈ ગયો ત્યાર પછી બીજું મશીન જે આવે એ બીજું મશીન આમાંથી જે આલમંડ હોય એ લઈ આવે અને એ આલમંડ પછી ફેક્ટરીમાં જાય.
એને કલેક્ટ કરે. ફેક્ટરી
અને એ ફેક્ટરીની અંદર જ્યારે આપણે જોયું એ પ્રમાણે એ ફેક્ટરીની અંદર પ્રોસેસ થાય અને પ્રોસેસ થયા પછી જે બદામ સારી હોય એ બદામ હજુ આપણે ગ્રેડિંગનું આપણે જોવાનું છે, એ આપણે ગ્રેડર પાસે જાય અને ગ્રેડર બધી જે બદામો ખરાબ હોય, નાની હોય એ વણી લે અને પછી બોક્સમાં એનું પેકિંગ થાય.
નો પ્રોસેસ થાય.
એટલે હા, એટલે હાર્વેસ્ટિંગ ટુ પેકિંગ એ જે બદામ થાય એ બદામોનું આખું સાયન્સ છે, એની અંદર મશીનોથી બધું કામ કરવામાં આવે છે.
તૂટેલી અલગ જાય ને સારી સારી બદામ અલગ જાય.
બદામની હાર્વેસ્ટિંગ થયા પછી હોલિંગ થાય તો હોલિંગની અંદર રો મટીરિયલ ખેતરમાંથી આવ્યા પછી જે પ્રોસેસ થાય એમાં આ બધી જે બદામ પોડ છે, પોડ કે એને, એ પોડ અહીંયા પડે, ત્યાર પછી એમાં જે માટી હોય પછી એ બધું અહીંયા ક્લીન થઈ જાય અને ત્યાર પછી એ હોપરમાં થઈને ત્યાં જાય અને ત્યાં ગયા પછી એ લોકો એનું પ્રોસેસિંગ કરે અને પ્રોસેસિંગ થયા પછી એ લોકો જે પ્રોસેસ થાય એ પછી દરેક ફાર્મરના જે બોક્સ હોય એ બધા બોક્સ હોય એના વેરાયટી પ્રમાણે લેબલિંગ થાય અને લેબલિંગ થયા પછી એ જે બોક્સ હોય જે ખેડૂતનું એ પ્રમાણે એને જે કરવું હોય તે કરી શકે ખેડૂતને, ફાર્મર્સને. અને જે પ્રોસેસિંગ અહીંયા કરવાનું હોય એ પેકિંગ માટેનું મટીરિયલ અહીંયા આવે અને ત્યાર પછી જે બહેનો છે એ જે ખરાબ બદામ હોય, નાની બદામ હોય એ વણી લે અને સારી આના આ નોન પરેલ બદામ છે એ બદામ માર્કેટની અંદર આ લોકો એક બોક્સના $150 પ્રમાણે વેચે છે.